અમરેલી નગરપાલિકા દ્વારા રોડને દફન કરાયો. જી હા, એજન્સીના પાપ છુપાવવા 1.5 વર્ષ પૂર્વે બનેલો રોડ દફન. બ્લોકની કામગીરી પૂરી થાય એ પહેલાં જ બ્લોક તૂટવા લાગ્યા હતા. કેટલીક જગ્યાએ ઉપર બ્લોક સારા હોય છતાં બદલી દેવામાં આવ્યા હતા. લાખો રૂપિયાનો વેડફાટ થતો હોવાના લોકોએ આક્ષેપ કર્યો છે. ચીફ ઓફિસરે જાણકારી ન હોવાનું કહી ચાલતી પકડી. જ્યારે મીડિયાએ આ વાત કરી, એમને પૂછ્યું કે આ બાબતમાં ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ સરખો જવાબ ન આપ્યો અને તેઓ ત્યાંથી ચાલતી પકડી. તે લાખો રૂપિયાનો કઈ કઈ અંધાણ થઈ રહ્યા છે, કઈ કઈ કામ ચાલુ છે તેમ છતાં ભ્રષ્ટાચારમાં પોલ ખુલી છે. ફરીવાર એજન્સીના પાપ છુપાવવા 1.5 વર્ષ પૂર્વે બનેલો રોડ હાલ દફન કરવામાં આવ્યો છે. બ્લોકની કામગીરી પૂરી થાય તે પહેલાં જ બ્લોક તૂટવા લાગ્યા. તો કહી શકાય કે કેટલી નબળી કામગીરી હોઈ શકે, કારણ કે બ્લોક બનતા હોય ને ત્યારે જ આવી કહેવાય બ્લોક તૂટવાની ઘટનાઓ સામે આવે તો કહી શકાય કે લાખો રૂપિયાનું નુકસાન કરી રહ્યા છે, કારણ કે પ્રજાના પૈસે આ રીતના ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. રોડ બનાવવાની કામગીરીમાં એજન્સીઓનું પાપ છુપાવવા 1.5 વર્ષ પહેલા બનેલા રોડને હાલ દફન કરવામાં આવ્યું છે. બ્લોકની કામગીરી પૂરી થાય એ પહેલા જ બ્લોક તૂટવા લાગ્યા હતા.
એવા પ્રકારના બ્લોક હશે તો એને ફરીવાર કાઢી અને કરાવવામાં આવશે કામગીરી. જૂના બ્લોક અને નવા બ્લોકમાં માપ સાઇઝમાં ફેરફાર આવતા હોવાથી, એમાં સેટિંગ આવતું ન હોવાથી તમામ બ્લોકને નવા કરવામાં આવ્યા છે. શહેરના લગભગ મોટાભાગના રસ્તાના બ્લોક જર્જરિત હાલતમાં અને ખરાબ હોય અને રસ્તામાં ઊંચા નીચા થઈ ગયેલા હોય, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડતી હોય, તેના કારણે બધા એકસરખા બ્લોકનું લેવલિંગ કરવામાં આવી રહ્યું છે. એ બાબત મારા ધ્યાનમાં આવતા મેં કોન્ટ્રાક્ટરશ્રી અને સુપરવાઇઝરશ્રીને સૂચના આપેલ છે, તે કામગીરી ફરીવાર બાકી છે. એના બાબતે વાઇબ્રેટર મારી એને લેવલ કરવાનું કોન્ટ્રાક્ટરને સૂચના આપેલી છે. ના, પીસીસીની આઈટમ નથી, રિપેરિંગની ગ્રાન્ટ હોય જેમાં ખાલી રિપેરિંગ જ છે, માટે પીસીસીની વર્ક એમાં આવતું નથી. એવા પ્રકારના બ્લોક હશે તો એને ફરીવાર કાઢી અને કરાવવામાં આવશે કામગીરી. જૂના બ્લોક અને નવા બ્લોકમાં માપ સાઇઝ.